નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ ચાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસોથી અડતાલીસો પચીસ રૂપિયા, સિંગદાણા એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા, એરંડા નવસોથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી એક હજાર પંચાણું રૂપિયા, મરચાં લાલ ચારસોથી તેરસો રૂપિયા, અડદ સાતસોથી બારસો રૂપિયા, મેથી ચારસોથી નવસો પચાસ રૂપિયા, મગ નવસોથી બારસો રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો રૂપિયા, ધાણા એક હજાર વીસથી ચૌદસો ત્રીસ રૂપિયા, સોયાબીન છસોથી સાતસો ત્રીસ રૂપિયા, બાજરી બસો પચાસથી પાંચસો રૂપિયા, તલ કાળા પચીસોથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ એક હજારથી સત્તરસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો વીસથી પાંચસો પંચોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંદરથી પાંચસો સાઠ રૂપિયા, મગફળી આઠસો પચીસથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો વીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના બજાર ભાવ જાણવા મળે.